દુઃખદ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બોરવેલમાં ફસાયેલી એન્જલનું સારવાર દરમિયાન મોત થઈ ગયું. દ્વારકામાં એન્જલ બોરવેલમાં પડી ગઈ હતી અને તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી. 8 કલાકની જહેમત બાદ એન્જલને બહાર તો કાઢવામાં આવી, જ્યારે જામનગર હોસ્પિટલમાં લઈ જવાઈ તો સારવાર દરમિયાન તેનું મૃત્યુ થઈ ગયું. માત્ર 2.25 વર્ષની આ દીકરી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ. 1 વાગ્યાની બોરવેલમાં પડી હતી. 8 કલાક થયા, ખૂબ મહેનત કરી તેને બહાર કાઢવા માટે, ઓક્સિજન બી મોકલવામાં આવ્યો હતો, પણ કુમળું ફૂલ મુરઝાઈ ગયું. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેણે દમ તોડ્યો છે. પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે, કારણ કે આજનો દિવસ એન્જલના પરિવાર માટે સૌથી ખરાબ દિવસ. અમારા સંવાદદાતા રાજુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જી રાજુ, શું વિગતો?
જો વાત કરવામાં આવે તો દ્વારકાનું જે કલ્યાણપુર તાલુકાનું જે રાણ ગામ છે ત્યાં બપોરથી અત્યારે 10 કલાક સુધી સતત જહેમત બાદ બાળકીને એનડીઆરએફની ટીમે છે તે બહાર કાઢી હતી અને બહાર કાઢ્યા બાદ તરત જ તેમને છે તે બેસુધ અવસ્થામાં છે તેમને જામનગર સારવાર હોસ્પિટલ માટે લઈ જવામાં આવી હતી. ત્યારે જ ત્યાંથી જે મેસેજ આવ્યો છે તે મુજબ છે તે બાળકીનું છે તે હાલ મોત નિપજ્યું છે અને આ 2.25 વર્ષની જે બાળકી છે તે આને પોતાની જિંદગી છે મોત સામે છે તે હારી ગઈ છે.
આભાર રાજુ. સારવાર દરમિયાન એન્જલે દમ તોડ્યો. 8 કલાક સુધી ઝઝૂમી, પણ જ્યારે બહાર નીકળી ત્યારે તેની હાલત ગંભીર હતી. જે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયેલા અધિકારી હતા તેમણે પણ કહ્યું હતું કે જ્યારે બહાર આવી ત્યારે તે બેભાન અવસ્થામાં હતી. એમ્બ્યુલન્સ અદ્યતન હતી, તાત્કાલિક તેને પ્રાથમિક સારવાર પણ મળી રહી, હોસ્પિટલ પણ લઈ ગયા અને ત્યાં સારવાર દરમિયાન દીકરી ન બચી શકી.